કોડીનાર તાલુકામાં સાત પોઈન્ટ પાંત્રીસ કરોડના વિકાસલક્ષી કામોના ખાતમુહૂર્ત અને તેર પોઈન્ટ ચાળીસ કરોડના કામોના લોકાર્પણ કાર્યક્રમો યોજાયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડ ખાતે માનનીય કલેક્ટર એન વી ઉપાધ્યાયના વરદ હસ્તે તાલુકાના વિવિધ ગામોમાં સાત પોઈન્ટ પાંત્રીસ કરોડના વિકાસલક્ષી કામોના ખાતમુહૂર્ત અને તેર પોઈન્ટ ચાળીસ કરોડના પૂર્ણ થયેલ કામોના લોકાર્પણ કાર્યક્રમો યોજાયા. આ કાર્યક્રમમાં સ્થાનિક ગ્રામ પંચાયતો, સરકારી અધિકારીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ખાતમુહૂર્ત કરવામાં આવેલા કામોમાં પાઇપલાઇન, રસ્તા, પાણી પુરવઠા અને આરોગ્ય કેન્દ્રોનો સમાવેશ થાય છે. આ તમામ પ્રોજેક્ટો ગ્રામ્ય વિસ્તારોના જીવનસ્તર સુધારવા અને આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે મહત્વપૂર્ણ છે. લોકાર્પણ કરવામાં આવેલા કામો પણ ગ્રામ્ય વિકાસને વધુ ગતિશીલ બનાવશે. કલેક્ટર ઉપાધ્યાયે તેમના ભાષણમાં જણાવ્યું હતું કે સરકારનો ઉદ્દેશ્ય છે કે દરેક ગામમાં આધુનિક સુવિધાઓ પહોંચે અને ગ્રામ્ય વિસ્તારોનો સર્વાંગી વિકાસ થાય. તેમણે જણાવ્યું કે આવા વિકાસલક્ષી કામો ગ્રામ્ય વિસ્તારોમાં રોજગારીના નવા અવસરો ઊભા કરશે અને લોકોના જીવનમાં સુધારો લાવશે. આ કાર્યક્રમના અંતે કલેક્ટરે તમામ અધિકારીઓ અને ગ્રામજનને આ કામો સમયસર અને ગુણવત્તાપૂર્વક પૂર્ણ કરવા માટે પ્રોત્સાહિત કર્યા. તેમણે જણાવ્યું કે સરકારની યોજનાઓનો લાભ દરેક નાગરિક સુધી પહોંચે તે માટે આપણે સૌએ મળીને પ્રયાસ કરવો જોઈએ.